તો મિત્રો આજે તમને ચારસો ને પંદર ફૂટનું પતંગ બતાવું, જે મિત્રો અમેરિકાથી ઉડીને આવ્યું છે. અને મિત્રો લાગે છે કે તે સાંકળથી ચડાવતા હશે લોકો, એવડું મોટું પતંગ છે, કારણ કે દોરીથી તો તે પતંગ ચડે એવડું નથી. અને જેની મિત્રો ચારસો ને પંદર ફૂટ લાંબુ પતંગ છે, એટલે કે એવડું ચોરસ છે મિત્રો, અને તે આખા ખેતરમાં પણ સમાતું નથી એવડું આપણા ખેતરમાં પતંગ ઉડીને આવ્યું છે. એટલે એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને પતંગની તો મિત્રો વાત કરીએ કે આપણે મિત્રો આ ઉપર મિત્રો આખા ખેતરમાં સમાઈ જાય એવડું પતંગ છે, એટલે કે આપણે એના ઉપર ચાલીએ તો પણ તે પતંગને કશું ના થાય એવડું મોટું પતંગ છે. અને હવે ઉત્તરાયણ આવે છે એટલે અવનવા પતંગો ખેતરમાં આવતા હોય છે મિત્રો, એટલે આપણા ખેતરમાં પણ એવું પતંગ આવી ગયું છે. એટલે એકવાર તમને બતાવી દઉં. અને તમે અત્યારે જોઈ શકો છો કે આ બટાકાનું વાવેતર કરેલું છે અને જે ખેતરમાં આવ્યું છે એ પતંગ આ બટાકાની અંદર જ પડ્યું છે મિત્રો. એટલે આપણે તે પતંગ અહીંયાથી દેખાતો નથી, પરંતુ તમને ત્યાં જઈને બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો અત્યારે તમે એકવાર તમને બટાકા બતાવી દઉં કેટલું મસ્ત એવી ખેતી કરી છે. જુઓ મિત્રો, ખાલી મસ્ત મજાની ખેતી કરી છે મિત્રો. અને આપણે વચમાં ઊભા છે જ્યાં પાળીઓ છે ત્યાં, અને જે તમને પતંગ બતાવવાનું છે તે આ ખેતરમાં જ છે મિત્રો. એટલે એકવાર તમને નજીક જઈને બતાવી દઉં કે ખરેખર પતંગ ઘણું બધું મોટું છે. ચારસો ને પંદર ફૂટનું ખાલી પતંગ છે. અને એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર મોટું પતંગ છે મિત્રો. અને ઉત્તરાયણમાં ઘણા બધા મોટા પતંગો હવે આવે છે મિત્રો. અને એકવાર તમને પણ બતાવી દઉં એટલે તમે જોતા રહી જશો મિત્રો. તો મિત્રો એકવાર આપણે ખેતરની અંદર જઈએ અને અંદર જઈને તમને બતાવીએ પતંગ કેટલું મોટું છે અને કઈ ક્યાંથી ઉડીને આવ્યું છે મિત્રો. મને તો અમેરિકાનું લાગે છે પતંગ, બાકી આપણને ખબર નથી કે આ પતંગ ક્યાંથી આવ્યું છે. એકવાર મિત્રો તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ઘણું બધું મોટું પતંગ છે. અને મિત્રો આજે કૂતરા પાળાની અંદર દોડ્યા છે એટલે પાળા ભાગી નાખ્યા છે. બાકી એ પતંગ અહીંયાથી થોડુંક જ દૂર છે મિત્રો. આપણે ચાલતા ચાલતા જઈશું ને તમને બતાવીશું કે પતંગ એવડું મોટું પતંગ મિત્રો કોઈ નાનું બાળક તો ઉડાવી ના શકે, કારણ કે સાંકળથી બાંધેલી છે એ પતંગને અને સાંકળથી ચડાવેલો એ પતંગ છે. એટલે તમને પણ એ પતંગ બતાવી દઉં. બાકી એ પતંગ થોડુંક જ અહીંયાથી દૂર છે મિત્રો, એટલે આપણે ચાલતા ચાલતા જઈશું ને ખેતરમાં વાયર પડ્યો છે એટલે આપણે લઈ લઈએ, કારણ કે કોઈને વાગી શકે છે, અને અહીંયા મૂકી દઈએ. તો મિત્રો તમારા ખેતરમાં શેનું વાવેતર કર્યું છે કોમેન્ટ કરજો. બાકી આપણે તો મસ્ત મજાના બટાકા વાવી દીધા છે, જોઈ લ્યો કેટલા મસ્ત મજાના બટાકા વાવ્યા છે.
તો મિત્રો, આપણે પતંગની વાત કરીએ છીએ, એ પતંગ અહીંયાથી થોડુંક જ દૂર છે. આપણે એકવાર હવે તમને બતાવી દઈએ, કારણ કે આપણે ચાલતા ચાલતા ઘણા બધા દૂર આવી ગયા છીએ. અને જે પતંગ છે અહીંયાથી ખાલી થોડોક જ દૂર છે મિત્રો. અને મિત્રો, અહીંયા અમે રાત્રે તાપ કરીએ છીએ, કારણ કે ઠંડી લાગતી હોય છે એટલે અહીંયા તાપીએ છીએ ઠંડીથી બચવા માટે. બાકી જે પતંગ છે મિત્રો, એ સામે જ જોઈ શકો છો તમે, જે વાદળી કલરનું દેખાય છે મિત્રો પતંગ છે. એવડું મોટું પતંગ છે મિત્રો, ખાલી જુઓ કેવડું મોટું પતંગ છે, આખા ખેતરમાં સમાય ના એવડું મોટું પતંગ છે. જોઈ લો, ઘણું બધું મોટું પતંગ છે. તો મિત્રો, હવે પતંગ તો તમને બતાવી દીધું, એટલે વિડીયોને લાઈક, શેર, ફોલો કરી નાખજો.